પહેલો પ્રશ્ન, ઉત્તરાયણની શરૂઆત કયા વર્ષમાં કરવામાં આવી હતી? એ વર્ષ 2001, બી વર્ષ 1980, સી વર્ષ 1902, ડી વર્ષ 1896. સાચો જવાબ છે ઓપ્શન સી વર્ષ 1902. બીજો પ્રશ્ન, સાબુમાં કયા જાનવરની ચરબી હોય છે? એ સસલાની, બી ભૂંડની, સી મરઘીની, ડી કબૂતરની. સાચો જવાબ છે ઓપ્શન બી ભૂંડની. ત્રીજો પ્રશ્ન, ભારતમાં એક વ્યક્તિ કેટલી વખત પ્રધાનમંત્રી બની શકે છે? એ એક વખત, બી બે વખત, સી ત્રણ વખત, ડી અનેક વખત. સાચો જવાબ છે ઓપ્શન ડી અનેક વખત. ચોથો પ્રશ્ન, કયા ઝાડ પર આપણે ચડી શકતા નથી? એ લીમડો, બી બદામ, સી કેળ, ડી આંબો. સાચો જવાબ છે ઓપ્શન સી કેળ. પાંચમો પ્રશ્ન, વિશ્વમાં નાળિયેર ઉત્પાદનમાં ભારત કેટલા સ્થાને છે? એ ત્રીજા, બી પ્રથમ, સી બીજા, ડી પાંચમા. સાચો જવાબ છે ઓપ્શન એ ત્રીજા. છઠ્ઠો પ્રશ્ન, કયા દેશના લોકો માનવનું રક્ત પીવે છે? A Ethiopia, B Germany, C Japan, D Bharat. સાચો જવાબ છે ઓપ્શન એ ઇથોપિયા. સાતમો પ્રશ્ન, લોકસભા ચૂંટણી લડવા માટે ન્યૂનતમ ઉંમર કેટલી હોવી જોઈએ? એ 12 વર્ષ, બી 14 વર્ષ, સી 18 વર્ષ, ડી 25 વર્ષ.
સાચો જવાબ છે ઓપ્શન ડી 25 વર્ષ. આઠમો પ્રશ્ન, પીએમ મિત્ર યોજના ક્યારે શરૂ થઈ હતી? એ 5 જૂન 2020, બી 6 ઓક્ટોબર 2021, સી 7 મે 2004, ડી 8 ઓગસ્ટ 2007. સાચો જવાબ છે ઓપ્શન બી 6 ઓગસ્ટ 2021. નવમો પ્રશ્ન, વોટ્સએપ કોને ખરીદ્યું હતું? એ ટિકટોક, બી ફેસબુક, સી ઇન્સ્ટાગ્રામ, ડી એમેઝોન. સાચો જવાબ છે ઓપ્શન બી ફેસબુક. દસમો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું છે? એ રામાયણ, બી સંવિધાન, સી કુરાન, ડી મહાભારત. સાચો જવાબ છે ઓપ્શન બી સંવિધાન. 11મો પ્રશ્ન, નીચેનામાંથી લાંબી આયુ ધરાવતું જીવ કયું છે? એ ઊંટ, બી કાચબો, સી હાથી, ડી હરણ. સાચો જવાબ છે ઓપ્શન બી કાચબો. 12મો પ્રશ્ન, ગરમીઓમાં સૌથી વધારે કયું ફળ આવે છે? એ કેરી, બી સફરજન, સી ચીકુ, ડી અનાનસ. સાચો જવાબ છે ઓપ્શન એ કેરી. 13મો પ્રશ્ન, કયા દેશનું રાષ્ટ્રીય ફળ કેરી છે? એ ફિલિપિન્સ, બી રૂસ, સી ચીન, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન એ ફિલિપિન્સ. 14મો પ્રશ્ન, કઈ શાકભાજી ખાવાથી પેટમાં ગેસ બને છે? એ પત્તાગોબી, બી ગાજર, સી ટામેટા, ડી મરચાં.
સાચો જવાબ છે ઓપ્શન એ પત્તાગોબી. 15મો પ્રશ્ન, કયા દેશમાં ઝંડો બધા કરતાં અલગ છે? A Nepal, B Italy, C Japan, D Bharat. સાચો જવાબ છે ઓપ્શન એ નેપાળ. 16મો પ્રશ્ન, ખીચડી કયા દેશનું રાષ્ટ્રીય ભોજન છે? A Bharat, B Australia, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. 17મો પ્રશ્ન, કયા દેશમાં ક્યારેક ક્યારેક કાગડો જોવા મળે છે? એ જાપાન, બી ચીન, સી જર્મની, ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન ડી ભારત. 18મો પ્રશ્ન, કયા ફળથી આપણને તેલ પ્રાપ્ત થાય છે? એ કેરી, બી નાળિયેર, સી લીંબુ, ડી સફરજન. સાચો જવાબ છે ઓપ્શન બી નાળિયેર. 19મો પ્રશ્ન, લીંબુ કયા દેશમાં સૌથી વધુ ઉત્પાદન થાય છે? A Bharat, B Italy, C UK, D Russia. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. 20મો પ્રશ્ન, કયા દેશમાં પાંચ અલગ અલગ સૂર્ય દેખાય છે? એ ચીન, બી ભારત, સી નેપાળ, ડી કેનેડા. સાચો જવાબ છે ઓપ્શન એ ચીન.